પાટણ શહેરની માધવનગર અને શ્યામવિલા સોસાયટીના રહીશો બુધવારે પાલિકા ખાતે પાણીના પ્રશ્નોની રજૂઆત કરી હતી. તેમાં માધવનગરની મહિલાઓએ ઉપપ્રમુખ અને કોર્પોરેટરનો ઘેરાવો કર્યો હતો. બાદમાં કોર્પોરેટરે આવતીકાલે પાણી આપવાની ખાતરી આપતા મહિલાઓ પોતાના ઘરે ગઈ હતી. પાટણ શહેરમાં આવેલ માધવનગર સોસાયટીની મહિલાઓ પાણીની સમસ્યાને લઈને બુધવારે સાંજે નગરપાલિકા ખાતે આવી હતી. ત્યારે નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર પ્રમુખ હાજર ન હોવાથી મહિલાઓએ ઉપપ્રમુખની ચેમ્બરમાં પાણીનો મુદ્દો લઈને રજૂઆત કરવા પહોંચી હતી. ઉપપ્રમુખને બેઠક વ્યવસ્થાના ફરતે મહિલાઓએ ઘેરાવો કરી ઉગ્ર રજૂઆત કરવા લાગ્યા હતા. આ મામલે ઉપપ્રમુખે રજૂઆત સાંભળીને વોટર વર્કર શાખાના ક્લાર્કને બોલાવવા સૂચન કર્યું, તે પણ હાજર ન હતા. ત્યારબાદ મહિલાઓ ગુસ્સે ભરાઈને કહેવા લાગી કે છેલ્લા ઘણા સમયથી આ પાણીની સમસ્યા છે અને છેલ્લા 4 દિવસથી પાણી બિલકુલ આવતું નથી. વોટ લેવા હોય એટલે કોર્પોરેટરો ખોટા ખોટા વાયદા કરી બધી સેવાઓ આપીશું તેવો વિશ્વાસ આપી વોટ લઈ જતા હોય છે. આ મહિલાઓના ઉગ્ર શબ્દો ઉપપ્રમુખ સાંભળી ન શકતા ચેમ્બર છોડી ત્યાંથી રવાના થઈ ગયા હતા. ત્યારબાદ વોટર વર્કર શાખામાં મહિલાઓ રજૂઆત કરવા ગઈ હતી, પણ ત્યાં પણ કોઈ જવાબદાર અધિકારી હાજર ન હતા, માત્ર કમ્પ્યુટર ઓપરેટરો જ હાજર હતા. એટલે મહિલાઓએ વોટર વર્કર શાખામાં બેસીને રામધૂન બોલાવી હતી.
પાણી આપો ભાઈ, પાણી આપો, પાણી આપો ભાઈ, પાણી આપો, પાણી આપો ભાઈ, પાણી આપો. હારે નગરપાલિકા, હારે નગરપાલિકા, હારે નગરપાલિકા, હારે પ્રમુખ, હારે પ્રમુખ, હારે નગરપાલિકા. પાણી આપો ભાઈ, પાણી આપો.
ત્યારબાદ તેમના વિસ્તારના કોર્પોરેટર જયેશભાઈ પટેલ અચાનક પાલિકામાં આવતા જોઈ જતા તમામ મહિલાઓ ઊભી થઈ જયેશભાઈનો ઘેરાવો કરી લીધો હતો અને તેમની સાથે પીવાના પાણી માટે પડતી હાલાકીનો બળાપો વ્યક્ત કર્યો હતો. આખરી રકઝક બાદ મહિલાઓને કાલે પાણી તમારા વિસ્તારમાં મળી જશે તેવો વિશ્વાસ અપાવી કોર્પોરેટરે ઘરે મોકલ્યા હતા. જ્યારે પાટણ શહેરમાં આવેલ શ્યામવિલા સોસાયટીના રહીશોએ બુધવારે પાલિકાના ઉપપ્રમુખ હિનાબેન શાહ સમક્ષ સોસાયટીમાં પીવાના પાણીના મુદ્દે રજૂઆત કરી હતી. પાટણ નગરપાલિકા કોર્પોરેટર જયેશભાઈ પટેલે જણાવ્યું કે જીઈબી પમ્પિંગ સ્ટેશન પર અવારનવાર મોટર બળી જવાનો પ્રશ્ન ઊભો થયો છે, જેના કારણે અમુક સોસાયટીમાં પૂરતું પાણીનો જથ્થો નહીં મળતો હોવાથી તમામ સોસાયટીને પાણી મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવવા જણાવ્યું હતું.
નગરપાલિકાના પ્રમુખના વિસ્તાર છે, એમને કાલે 1 કલાક પાણી આપવાનું કીધું હતું અમને, પણ 1 કલાક આલ્યું નહીં, 5 મિનિટ આવીને બંધ થઈ ગયું.
કઈ બાજુ?
માધવનગર.
વોર્ડ નંબર 11 વિસ્તારમાં રહીએ છીએ, વોર્ડ નંબર 11 માધવનગર. અમે કેટલાય 20 વર્ષથી આનો આ પ્રોબ્લેમ છે. 15 મિનિટ ખાલી પાણી છોડે છે, એનાથી વધારે કોઈ દિવસ પાણી આપતા નથી અને સોલ્યુશન પણ આપતા નથી. પ્રમુખને આગળ આ બેને રજૂઆત કરી હતી, પણ આનું કોઈ સોલ્યુશન આવ્યું નથી. અને જયેશભાઈને કેટલી વાર કહી ગયા, પણ કોઈ ટેન્કરે મોકલતા નથી.
પાણી નહીં આવતું 2 મહિનાથી. અમારે વોટ લેવા આવ્યા ને તારે કે અમે
કે બેન, પાણી આવવું જોઈએ તો કે પાણી આવશે તમારે, કે કાલ નવી પાઇપ નાખેલ છું, તો હજી નવી પાઇપ અમને નાખેલી નથી. બોલો, શું કરવાનું?
કયા વિસ્તારમાં?
અમારે તો અમૂળું પાણી નહીં આવતું. માધવનગર, ભલે નાથનગરમાં ઘણું પાણી આવે, માધવનગરમાં નહીં આવતું.
અમારે ઊભા ચિંતા કરવાની એવું નહીં. જ્યારે તકલીફ પડે આવી ઊભા રહેતા નહીં. અમારે શું કરો કહો? કામિની બેન કાલે અમને બેન એમ કીધું, બેન પ્રમુખ બેન કહેતા કાલે કલાક પાણી લેવા આવશે, કલાક પાણી, એક પાણી આવ્યું નહીં, સોટે પાણી આવ્યું નહીં. બેન અમને ઉલ્લુ બનાવે, બેન બધા ઉલ્લુ બનાવે અમને બધા.
પ્રમુખને ફોન કરે, શું કીધું બેન?
પ્રમુખ ફોન કરે એટલે બેન શું કે હું મિટિંગમાં છું. એમની કઈ મિટિંગ છે? મારે બેનની મિટિંગ કઈ છે? એ બેનને બોલાવો, બીજું કોઈ નહીં.
આજે માધવનગરમાંથી કેટલીક બહેનો રજૂઆત કરવા માટે આવી હતી, જે પાણી એમને મળતું નથી. પણ હમણાં જીઈબીના ટાંકીએ બે મોટરો બળી જવાની 2-3 દિવસમાં વારંવાર પ્રશ્ન બન્યો છે, એના કારણે પાણી એમને મળતું નથી. એ માટે પ્રમુખશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા અને હું અહીંયા આવી ગયો એટલે મેં પણ એમની રજૂઆત સાંભળી છે અને એમને આશ્વાસન આપ્યું છે કે આ મોટરો રિપેરિંગ કર્યા બાદ અને એમને કાલથી પાણી મળે એ માટેના અને વધુ થોડો સમય પાણી વધુ મળે એ માટે પણ મેં એમને કીધું છે કે ભાઈ, તમને પૂરતું પાણી મળી રહેશે.